મુંદ્રામાં ઝારખંડના યુવાનની હત્યા કરાયેલો દેહ મળી આવ્યો હતો, જે પ્રકરણમાં પોલીસે આરોપીને ઝડપી લીધો છે. હત્યાના બનાવમાં પીઆઈ આરજે ઠુમ્મરની આગેવાનીમાં અઢાર પોલીસ કર્મચારી અને બે પીએસઆઈ એમ ત્રણ ટીમો બનાવી હતી. ટીમોએ બનાવ સ્થળ આસપાસ અગિયાર કેમેરાનું એકસો અઠ્યાવીસ કલાકનું રેકોર્ડિંગ ચેક કર્યું હતું, જેના આધારે ચાર શંકાસ્પદ ઈસમોની પૂછપરછ કરવામાં આવી હતી. મૂળ આસામના, હાલે દ્રબસીમમાં યશ વોટર પ્લાન્ટની બાજુમાં ઓરડીમાં રહેતા રોમેન ટાંટી શંકાના દાયરામાં આવ્યો હતો. પૂછપરછમાં તેણે કબૂલાત આપી હતી કે ત્રણ તારીખે સવારે હતભાગી ઓમ માંઝી સાથે ગાડી ચલાવવા બાબતે બોલાચાલી થઈ હતી, જેનો ગુસ્સો રાખી હત્યા કરી હતી. રાત્રે અદાણી વિલમાર પાસે ઓરિસ્સાવાસીઓનું પરંપરાગત ફંક્શન પૂર્ણ થયું હતું, જે બાદ હતભાગીને આ જગ્યાએ લાવી માથામાં સિમેન્ટના ગજિયાનો વાર કરી હત્યા નિપજાવી હતી. પોલીસે હત્યામાં વપરાયેલ પથ્થર અને બે મોબાઈલ કે જે ગટરમાં ફેંક્યા હતા તે રિકવર કરી આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આ કામગીરીમાં પીએસઆઈ વીએમ ડામોર, ડીજે ઠાકોર સહિતના જોડાયા હતા.